એટલે અત્યારે જે ફોટા એ છે, એ ફોટો છે હરપાલ દેવ અને શક્તિ માતાનો. હરપાલ દેવ જે છે, હરપાલ દેવ પોતે શંકર ભગવાન, શિવ શંકર ભગવાનના અંશા અવતાર છે અને એ જે શક્તિ માતાજી પાર્વતીનો અવતાર છે, અંશા અવતાર છે. માનવી અવતાર લીધા એટલે પોતે જ્યારે 2300 ગામને કરણ સોલંકી જ્યારે કીધું કે તમારે જે જોતું હોય એ બોલો, ત્યારે એ કીધું કે હું તો જેટલા ગામને તોરણ બાંધું એટલા ગામ મારા. એટલે 2300 ગામને તોરણ બાંધ્યા, પર એવી શરત હતી કે ભાઈ કે સાંજથી લઈને સવાર સુધી, સંધ્યાકાળી સમયથી અને સવારની પ્રથમ કિરણ ઉગે સૂર્યદાદાની ત્યાર સુધીના જેટલા ગામ તમે તોરણ બાંધો એ તમારા. એટલે એ સંધ્યાકાળ દર્શાવ્યું છે, ઉપરનો સમય ગોધૂલિક વેલા, અને એ પ્રભાતનો પોર દર્શાવ્યો છે. એમાં જ્યારે હરપાલ દેવી છે એ શિવશંકર ભગવાનના અવતાર છે, તો શંકર ભગવાન જે છે એ પોતે પોઠિયા ઉપર બિરાજતા હોય એટલે પોઠિયો દર્શાવ્યો છે એ બધું બળદ. અને પાર્વતી દેવી છે જગદંબા સ્વરૂપે છે એટલે બાજુ સિંહનો દર્શાવ્યો છે, એમની સવારી છે બે. મોરના ટહુકાથી લઈને કુકડો જ્યારે બોલે ત્યાર સુધીનો સમય એમને આપ્યો. એટલે સાંધ્યાકાળમાં છે ને મોર બોલે છે એટલે મયુર દર્શાવ્યું છે. પાછા મેઘરાજજી બાવા મયુરસિંહજી ધાંગધ્રા ઈજાઈને હતા, એમની પરિકલ્પના છે એટલે મયુર દર્શાવ્યું છે. એ બાજુ જે છે એ પાર્વતી દેવીમાં છે, તો ભાઈ પાર્વતી દેવીમાં જે એ અવતાર લીધું આપણે શક્તિમાં સ્વરૂપે, તો શક્તિમાં વિસંતી દેવી એ દીકરી કોના? તો સોલંકીના. સોલંકીના કુળદેવી કોણ? તો બહુચરાજી. બહુચરાજી છે તો એમનું પ્રતીક શું? તો કુકડ ધ્વજ, તો કુકડ ધ્વજ દર્શાવ્યું છે. સવાર પડે એટલે પ્રથમ કિરણ પડે એનાથી પેલા કુકડો બોલે એટલે કુકડ ધ્વજ દર્શાવ્યું છે. પછી આપણને જે માતાજી ત્રણેય દીકરા પરગણામાં રમતા હતા, પારડીના પરગણામાં, ત્યારે છે ને જે હાથી જે ગાંડો થયો, એ ગાંડો થયો એ હાથીનું નામ સુપ્રતીક. સુપ્રતીક હતો, એમને રોક્યો એટલે માતાજી હસ્તકર દર્શાવ્યો તો સુપ્રતીક દર્શાવ્યો છે. હજુ સુધી કેવલ બે જ હાથી આપણા ભાઈ, એક તો મંગળો હાથી, મંગળો હાથી હતો ને એ માંગુઈ દાદા સાથે, એ માંગુઈ દાદા એમને પહેરાવતા અને એના ઉપર બેસતા, એ મંગળો હાથી. અને આપણો જે મેન જે છે એનાથી આપણે ઉજાગર થયા અને ઝાલા આપણે એના લીધે બન્યા, સુપ્રતીક હાથીને લીધે. પોતે હરપાલ દેવ છે, હરપાલ દેવ જે છે એ પોતે સામંત તરીકે હતા, પાટડીપતિ, પાટડીપતિ એટલે રાજા નહીં, સામંત તરીકે પાટણના. તો એમને જે પાટણપતિ હોય ને સોલંકી, એમને બે પગમાં તો કડા હોય, પર આપણે છે ને આપણે સામંત હતા એટલે એક પગમાં કડો પહેરાયું છે. 2300 ગામને તોરણ બાંધ્યા છે. 2300 ગામને તોરણ બાંધ્યા એટલે ગાગર બેડા મૂકી અને તોરણ બાંધ્યા એટલે લીલા કલર, લીલા તોરણ બાંધ્યા એટલે એ 23 પાન દર્શાવે છે. 23 પાનમાંથી 500 ગામ પાછા આપણે પાછા પરત કરીએ એટલે 500 ગામની નળકાંઠાવાળા છે વાઘેલાને જે અત્યારે છે, પેલા સોલંકીને પછી વાઘેલા થયા એટલે પાંચ પાન ખરી ગયા, એટલે 2300માંથી 18 ગામ વધ્યા. તો પાંચ પાન ખરી ગયા એટલે 500 ગામ પાછા પરત દીધા, 18 પાન વધ્યા એટલે 1800 ગામ આપણા અકબંધ રહ્યા. એમાં જે તોરણ બાંધવામાં આવ્યા એ તોરણ બાબરા સુરે ટોડા બંધાવી, તોરણ બાંધ્યા. તોરણ બાંધ્યા પછી ગાગરબેડા મૂકી અને એનામાં શ્રીફળ મૂકી માતાજી જે છે આપણા શક્તિ માતા, એમાં માતાજીની સ્થાપના કરી કુળદેવીની, મકવાન વંશના કુળદેવી મરમરા માતા, એટલે એમને મરમરા મંગળ કુરિયાત એવું લખ્યું છે. એ ગાગરબેડામાં એમની સ્થાપના છે, સ્વરૂપનો હોય એમનો. પછી હર પ્રભાવ અને શક્તિ એ આપણો નાથ છે. શ્રી મખ શક્તિ વિજયતે, એટલે મખ એટલે હરપાલ દેવ અને શક્તિ માતા એટલે વિસંતી દેવી. એમનો જે પરિવાર છે મકવાન વંશ અને શક્તિ માતાનો દીકરા, એ બે જે છે એમનો વંશ વધે, એમનો વિજય થાય. એના પછી પંખીની દર્શાવ્યા છે કે અંતરિક્ષમાં ઉડતા ઉડતા એમને 2300 ગામના તોરણ બાંધ્યા છે, એટલે પંખ દર્શાવ્યા છે કે 2300 ગામમાં આપણે તોરણ બાંધીએ તો એક રાતમાં આપણે તોરણ ન બાંધી શકીએ, એટલે એમને અંતરિક્ષ રૂપે દર્શાવ્યા છે. અને સિંહાસન ઉપર બેઠા છે, ભાલું રાખ્યું છે. એના પછી જે શક્તિમાના અને હરપાલ દેવના ત્રણ દીકરા સોઢાજી, માંગુજી, શેખરોજીના ચોથા નંબરના દીકરી બા હતા, જે ફઈબા તરીકે છે ઉમાદે. ઉમાદે જે હતા એમને શક્તિમાં પોતે એમને સાથે લઈ અને ધરતીમાં સમાણા, ત્યારે એ ત્રણેય દીકરાને રક્ષાસૂત્ર બાંધ્યું. એ રક્ષાસૂત્ર હતો, એ રક્ષાસૂત્ર લીલા, પીલા અને લાલ કલરનો હતો. એ રક્ષાસૂત્ર દર્શાવ્યો છે. આપણે એ પહેરવું જોઈએ કે આમ કે આપણું રક્ષણ કરે છે આપણા ફઈબા સાહેબ. એ બધું છે એમ. એમાં પછી.